બાપા સીતારામ. અપેક્ષા છે તમે બધા સ્વસ્થ છો અને આજે સ્થાનિક સ્વરાજની ચૂંટણીનું સાહેબ પરિણામ આવ્યું. આમ તો ભારતીય જનતા પાર્ટીએ સપાટો બોલાવી દીધો છે, પરંતુ અમુક એવી રસપ્રદ બેઠક જે પહેલા દીથી હતી ત્યાં પરિણામ ભારતીય જનતા પાર્ટી માટે થોડું અજુગતું આવ્યું છે ને થોડું ચિંતાજનક આવ્યું છે. આપણે વાત કરવાની છે કુતિયાણાની. હવે આમ જો કુતિયાણા અને રાણાવાવ આ બે એવી બેઠક છે કે જેના પર પહેલા દીથી નજર હતી. એની પાછળનું કારણ હતું ઢેલીબેન ઓડેદરા અને kandhal jadeja. કાંધલ જાડેજાના સૌથી નાના ભાઈ એ ચૂંટણી લડી રહ્યા હતા અને સામે ઢેલીબેને પોતાના પરિવારના સભ્યોને ટિકિટ આપી ભારતીય જનતા પાર્ટીને જીત અપાવવાના વાયદા કર્યા હતા. પરંતુ જોવા જેવી વાત એ થઈ કે ત્રીસ વર્ષ પછી ભારતીય જનતા પાર્ટી કુતિયાણામાં હારી ગયું અને સમાજવાદી પાર્ટી એટલે કે સાયકલ, કાંધલ જાડેજાની સાયકલ મસ્ત મજાની સપાટો બોલાવીને આગળ નીકળી ગઈ. પરંતુ આ એમને એમ નથી થયું. મારે તમને જે આજે સમજાવવું છે, થોડો કદાચ વિડીયો લાંબો થાય અને વન પોઈન્ટ ફાઇવની સ્પીડ કરી દેવાની એટલે ફટાફટ સમજાઈ જશે અને ફટાફટ તમને બધી માહિતી પણ મળી જશે. મારે આજે તમને સમજાવવું છે કે આ કોઈ એમને એમ હાર નથી થઈ. કાંધલ જાડેજાએ પહેલા દિવસથી એક ચક્રવ્યૂહ બનાવ્યું અને ચક્રવ્યૂહમાં ઢેલીબેન ઓડેદરા કેવી રીતે ફસાઈ ગયા, આઠ મુદ્દાની મદદથી તમને સમજાવવાનો પ્રયાસ કરવાનો છે. આ વિડીયો જોયા પછી તમને બધુંય સમજાઈ જવાનું છે કે મૂળ કુતિયાણામાં kandhal jadeja કેવી રીતે જીત્યા અને એનાથી મહત્વનું ત્રીસ વર્ષ પછી ભારતીય જનતા પાર્ટી અથવા કહો ઢેલીબેન ઓડેદરા હાર્યા કેવી રીતે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ, હું છું નિશ્ચિત રાજગુરુ. તો સાહેબ પહેલી વાત એ સમજી લ્યો કે સમાજવાદી પાર્ટીની કુતિયાણામાં અને રાણાવાવમાં જીત થવી એ નાની વાત નથી. નાની વાત એટલા માટે નથી કારણ કે સમાજવાદી પાર્ટીએ પહેલી વખત નગરપાલિકા પોતાના હસ્તે કરી છે. એની પાછળનું કારણ kandhal jadeja છે. kandhal jadeja જીત્યા એની પાછળ આઠ કારણ છે અને ઢેલીબેન હાર્યા એ આઠ કારણ હારવાના છે. આપણે મૂળ ઢેલીબેન શા માટે હારી ગયા એની વાત કરવાની છે. કાંધલ શું કામ જીત્યા એને સમજાવવાની જરૂર નથી. ઢેલીબેન કેમ હાર્યા એ સમજશો એટલે કાંધલ કેમ જીત્યા એ આપોઆપ સમજી જવાશે. પણ કાંધલ જાડેજાએ આ વખતે એવું એક પ્લાન બનાવ્યો, એવું એક ચક્રવ્યૂહ ગોઠવ્યું કે જે ચક્રવ્યૂહમાં બોલતા બોલતા અને જીતની અપેક્ષા રાખતા રાખતા ઢેલીબેન ફસાઈ ગયા અને હારી ગયા. એના એક એક કારણ હું તમને સમજાવવાનો પ્રયાસ કરું. સૌથી પહેલું કારણ સૌથી પહેલું કારણ એ છે કે ઢેલીબેન ઓડેદરાએ ને પરિવારવાદ નડીગાની ચર્ચા ચાલે છે.
ભારતીય જનતા પાર્ટીએ ઢેલીબેન ઓડેદરા ઉપર બે હજાર બાવીસમાં વિશ્વાસ કર્યો, હાર્યા, તેમ છતાં બે હજાર પચીસની સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં વિશ્વાસ કર્યો અને ઢેલીબેને ભારતીય જનતા પાર્ટીએ ઢેલીબેનના પરિવારને તે ઘણા પરિવારના સભ્યોને ટિકિટ આપી. અંદર ખાને એવી ચર્ચા શરૂ થઈ ગઈ કે સત્તા મળી છે અથવા તો ભારતીય જનતા પાર્ટીના સંગઠનમાં માન છે, શું એનો મતલબ પરિવારના સભ્યોને ટિકિટ આપી દેવાની? આવી વાતો કુતિયાણામાં શરૂ થઈને એ નડી ગયું. બીજું કારણ છે પોતાના જ પરિવારના સભ્યોને ટિકિટ આપી. જો રાજનીતિમાં પરિવારવાદ ભારતીય જનતા પાર્ટી મુદ્દો ખૂબ જોરશોરથી કોંગ્રેસ સામે ઉઠાવ્યો અને કેન્દ્રમાં જીત મળી અને રાજ્યોમાં પણ જીત મળી, એટલે કે કોંગ્રેસ સામે હંમેશા આક્ષેપ લાગ્યા પરિવારવાદના. હવે એ જ પરિવારવાદ જો ભારતીય જનતા પાર્ટીના સભ્યોમાં, કાર્યકર્તાઓ, નેતાઓમાં જોવા મળે એટલે લોકો કાંઈ ગાંડા કે મૂર્ખા નથી ભાઈ. લોકોને તો ખબર પડે જ કે આપણે શું જોઈ રહ્યા છીએ અને આપણે શું જોઈને મતદાન કરવાનું છે. મારી વાત સમજ્યા? ત્રીજું કારણ છે કાંધલ જાડેજાએ વ્યક્તિગત રસ લીધો. kandhal jadeja ભલે ધારાસભ્ય રહ્યા અને આમ તો સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં રસ લેતા હોય, પરંતુ આ વખતે રસ લેવાનું કારણ એ શાખ હતી, નાકનો સવાલ હતો. કારણ કે પોતાના ચાર ભાઈઓમાંથી સૌથી નાના ભાઈ આ વખતે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં કુતિયાણાથી લડી રહ્યા હતા. એટલે જો પોતાના હગા ભાઈ હારે તો માત્ર ભાઈનું નહીં પરંતુ કાંધલભાઈનું પણ થોડું નીચા જોણું થાય, કારણ કે ધારાસભ્ય હોવા છતાં એમ વિમલ ચુડાસમાનું શું થયું, વાતો તો થાય ને ભાઈ. એટલે kandhal jadeja વ્યક્તિગત રસ લેવામાં અને આખી સ્ટ્રેટર્જી બનાવવામાં લાગી એટલા માટે ગયા કારણ કે પોતાનું લોહી, પોતાનો નાનો ભાઈ ચૂંટણી લડી રહ્યો હતો અને એને જીતાડવા માટે બધી મહેનત થઈ રહી હતી. કાંધલ જાડેજાએ ખૂબ ગલીઓમાં જઈને, નગરોના ખાંચાઓમાં જઈને પ્રચાર કર્યો. એની પાછળનું સૌથી મોટું કારણ પોતાના ભાઈનું હતું, એ એમાં એમાં કોઈ શંકાને સ્થાન હોઈ શકે નહીં. ચોથું કારણ જે વ્યક્તિગત રીતે મને પણ લાગે છે, જે લોકો કહી રહ્યા છે મને લાગવા કરતા, કે મનસુખ માંડવિયાની સતત પોરબંદરમાં ગેરહાજરી કુતિયાણા અને રાણાવાવમાં ઉડીને આંખે વળગતી હતી. જો સાંસદ તમને ભાવનગરથી નહીં પરંતુ પોરબંદરથી લડાવ્યા, તમે જીતી પણ ગયા, પરંતુ સતત પોરબંદરમાં તમારી હાજરીથી લોકોમાં એક વિશ્વાસ, આત્મવિશ્વાસ જાગે. સતત મનસુખભાઈની ગેરહાજરી હતી એવું લોકો આક્ષેપ કરતા હતા. બીજી તરફ તમે જે વાયદાઓ કર્યા, મનસુખ માંડવિયાના એક કુતિયાણામાં પ્રચારમાં જે એમાં ઢેલીબેને બેઠા હતા, એમાં એ કહેતા હતા કે હું ચૂંટણી લડું છું એવું તમે માનો, એ એક મોટી અસર કરી ગઈ, કારણ કે લોકોના મનમાં સાંસદની એક છાપ એ કંઈક અલગ પ્રકારની હતી.
તમે ગેરહાજર રહ્યો, તમે મૂળ વાયદા ચૂંટણી સમયે જે કર્યા એ વાયદા પૂરા થયા નથી, અને એવા સમયમાં તમે એમ કહો કે હું ચૂંટણી લડું છું, એટલે લોકોને એવું થયું કે જેમ આખા પોરબંદરમાં સાંસદ જે રીતે પોરબંદરને લઈ રહ્યા છે એ રીતના જો કુતિયાણાને લેશે તો કુતિયાણાની પ્રજાને નુકસાન જશે. આવી એક મનમાં વિચાર હોઈ શકે અને એટલા માટે જ લોકોએ આ વખતે ત્રીસ વર્ષ પછી સાયકલને મત આપ્યા. બીજું એક અગત્યનું કારણ, તમે ઢેલીબેનના પુત્રવધુ રંભાબેન, એમણે જે નિવેદન આપ્યું અમારા સાથેના વન ટુ વનમાં, એટલે કે અમારી સાથેના ખાસ ઇન્ટરવ્યૂમાં ચૂંટણી પહેલાં, તેમણે ગેંગ રિલેટેડ એક નિવેદન આપ્યું. એ ખૂબ ચર્ચામાં રહ્યું, ખૂબ અમારા વિડીયો પણ ખૂબ બધા લોકોએ જોયો. એ ઢેલીબેનની વિરુદ્ધમાં મત લાવ્યા અથવા તો મત પડ્યા એવી વાતો, એવું એક તારણ કાઢી શકાય. કારણ કે જ્યારે તમે શાસનમાં હોવ અને તમે લોકોના કરેલા કામોને ગણાવવાને બદલે તમે ગેંગ શબ્દનો ઉપયોગ કરો કે અમારી પાછળ આ ગેંગ છે અને અમે kandhal jadeja, અમારા ઇન્ટરવ્યૂમાં તો એવું બોલેલા કે કાંધલ જાડેજાને અમે પોરબંદર રાજકોટ નહીં પરંતુ ગુજરાત પણ મુકાવી શકીએ, અથવા તો એવું કંઈક નિવેદન. આ પ્રકારના નિવેદન જ્યારે વાયરલ થાય, આ પ્રકારના નિવેદન જ્યારે લોકો સાંભળે તો લોકો એને પોઝિટિવલી પણ લઈ શકે અને નેગેટિવલી પણ લઈ શકે, અને એ એક કારણ હોય એવું લાગે છે. બીજી તરફ આપ જુઓ, હિરલબા જાડેજાનો જે આક્રોશ હતો એ પણ કાંધલ જાડેજાને સાયકલના તરફેણમાં રહ્યો હોય અથવા તો લોકોને એ આકર્ષિત કર્યો હોય એવું અહીંથી પ્રતીત થાય છે. અને સૌથી છેલ્લું કારણ મને એવું લાગે છે, જે મુખ્ય કારણ હોઈ શકે, કે ત્રીસ વર્ષ પછી એક એન્ટી ઇન્કમ્બન્સી, આ શબ્દ તમે કદાચ સાંભળ્યો હોય, એનું ગુજરાતી સત્તા વિરોધી જુવાળ, એટલે કે સત્તા વિરોધી, તમે લાંબા સમય સુધી સત્તામાં હોવ એટલે લોકોના મનમાં એક એક વિચાર પેસી જાય કે આટલા વર્ષથી સત્તામાં છે, હવે આપણે બીજાને મોકો આપવો જોઈએ, અથવા તો એટલા વર્ષથી છે ને એટલું કર્યું નથી તો હવે આપણે બીજાને મોકો આપવો જોઈએ. એક એન્ટી ઇન્કમ્બન્સી ભારતીય જનતા પાર્ટી અને ઢેલીબેન વિરુદ્ધની હોય એવી ચર્ચાઓ ચારેકોર ચાલે છે. પરંતુ મૂળ વાત જો સમજો, ચૂંટણી પહેલાં ઢેલીબેન અને કાંધલે એકબીજા ઉપર ભરપૂર પ્રહાર કર્યા. કાંધલ તો ત્યાં સુધી કહેતા હતા કે અમને પક્ષ હારે વાંધો નથી, કારણ કે પાછલી બારીએ કાંધલે ભારતીય જનતા પાર્ટીને ઘણીવાર મદદ કરી છે, એટલે પક્ષ હારે વાંધો એટલે નથી. અને બીજી તરફ ઢેલીબેન હારે વ્યક્તિગત વાંધો છે, એ વાત એમણે પોતાના નિવેદન થકી સમજાવવાના અનેક વખત પ્રયાસ કર્યા. મૂળ વાત એ છે કે કમળ કચડાઈ ગયું કુતિયાણામાં અને સાયકલ કાંધલ જાડેજાની સરર કરીને ભાગી ગઈ, એટલે આગળ નીકળી ગઈ. હવે એ થશે કે કુતિયાણામાં ત્રીસ વર્ષ પછી kandhal jadeja એમના ભાઈ અથવા તો કહો સમાજવાદી પાર્ટીનું શાસન આવશે, જે ભારતીય જનતા પાર્ટી માટે મોટો ઝટકો એટલા માટે છે કારણ કે સત્યાવીસમાં વિધાનસભા આવી રહી છે. વિધાનસભામાં હવે જો બે હજાર બાવીસમાં તમે ઢેલીબેનને મેદાને ઉતારી એવા સપના જોયેલા કે સંતોકબેન જાડેજા પછી બીજી વખત આપણે પોરબંદરને મહિલા ધારાસભ્ય આપીએ, એ સપનું તમારું સાકાર થયું નહીં. હવે સવાલ એ છે કે જ્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણી નગરપાલિકા કુતિયાણાની કાંધલ પાસે છે, રાણાવાવની કાંધલ પાસે છે, એવા સમયમાં સત્યાવીસમાં ભારતીય જનતા પાર્ટી માટે કાંધલને ટક્કર આપવી પણ ભારે પડવાની છે. અત્યાર સુધી પડતી હતી, હવે વધારે ભારે પડશે. જો આપને આ વિડીયો ગમ્યો હોય, તમને કારણ હજી તમને લાગતું હોય કે હજી એક બીજું કારણ છે જે અમને ખબર નથી, તો કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. ગમ્યો હોય તો જ લાઈક કરજો અને મિત્રોને શેર કરજો. નિષ્કર્ષમાં ફરી એક ઇનસાઇડ સ્ટોરી સાથે. આ બધી વાતો કેવી છે કે આ બધી વાતો તમને ક્યાંય વાંચવા ન મળે, આ બધી વાતો કોઈ ગામના ગલ્લે થાય નહીં. અમે શું કરીએ કે આવા બધા તારણો ઉપર થોડો અભ્યાસ કરીને તમારા સુધી આ અમુક મુદ્દા જે આવડતું હોય એ મૂકવાનો પ્રયાસ કરીએ. ગમ્યો હોય તો મિત્રોને શેર કરજો. ત્યાં સુધી મને એટલે કે નિશિત રાજ્યગુરુને આપો રજા. બાપા સીતારામ.